Hello YouTube family, કેમ છો? મજામાં? સરસ મજાનું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને આજે જોવા જઈએ છીએ અમને ગામનું તળાવ. તળાવ જોવા જઈએ છીએ. અમારા ઘરના આગળ આ તળાવ છે. જો, અમારું ઘર છે અને આ સાઈડ ઘર આગળ તળાવ ભરાઈ જાય છે. પણ શું કરીએ, બધું ભરાવે ચાલે. ગામમાં પોણી આવે છે, ગામનું પોણી બતાવીએ તમને અને જોઈએ છે તળાવ જોવા માટે. વીડિયો બનાવેલા છે, મજા આવશે. ગાઈસ, જોવા અમારા ગામમાં પોણી નીકળે, ચેટલું નીકળે છે કે આ સાઈડથી આવે પોણી. પોણી જોવા માટે જ નીકળે છે સ્પેશિયલ. કઈ સાઈડ? ગાઈસ, જોવા અમારા ગામનું પોણી આમ પછી ઓછું થઈ ગયું ના, ખાસું હતું, બહુ પોણી.
હમણાં ફેસબુક ખોલે એટલે તરત ગાલીમાં ઓનલાઈન વિડીયો આવશે.
યા. ભાઈ, જોરદાર પોણી પોણી થઈ ગયું છે મારા ગામમાં તો. આ દસુભાઈ અને કરણસિંહ ને બધા આવી ગયા છે. પોણી બહુ છે. હવે તળાવ જોવા જવાનું છે, નીકળ્યા છે. નંબા, તમારે આવું છે તળાવ જોવા?
ના, હું તો જોઈને આવ્યો છું.
જોઈને આવ્યા છો? એટલે હેડો, આવો.
ભરાઈ ગયું છે.
આવું હોય તો હેડો કીધી.
ના, ના, તને જોવા.
ધનજી તણાઈ જતો એ બદલ વિજયભાઈ મેવાણીએ બચાવ કર્યો.
તરત ગાલી કાઢી, તરત ગાલી કાઢી.
તાત્કાલિક ગાડીઓ દોડાઈ આવી ગઈ છે. ગાઈસ, તળાવ જોઈ આવી ગયા છે અમે અને દેખાય છે તમને બોખોરનું તળાવ જોરદાર ભરાઈ ગયું છે. છેક આ સાઈડ ઊંધી આવી ગયું છે અને હજી જોવા જઈએ છે. ગાઈઝ, બધા નીકળ્યા છે. ગાઈઝ, બહુ પાણી ભરાઈ ગયું છે. હા, પાણી તો આ સાઈડ આવાજ ખરું. કઈ દેખાય છે પાણી છે કાંક ડુંગર સાઈડથી આ સાઈડ પાણી આવે તમારે. આ પાણી હોય આવવાનું, આખું તળાવ ભરાઈ જાય. આ સાઈડથી આવો બધું પાણી. બહુ પાણી ભરાઈ ગયું છે. આ આખું તળાવ ભરાઈ ગયું, થોડું બાકી છે આમ. તો ગાઈસ, તળાવમાં આવી ગયા છે જોવા માટે. દેખાય આ આખું તળાવ ભરાઈ ગયું છે. વરસાદ ચાલુ છે અને મેં કીધું તળાવ જોઈએ પેલા આપણે, તમે લોકોને બતાવો. દેખાય છે, બતાવું બીજું. જુઓ, આખું તળાવ છે.
દેખાય છે. પેલો લેબડો છે આપણો, લેબડા સુધી છેક આવી ગયું છે તાર પાણી. આ સાઈડ જો, હું છેક આટલો ઊભો રહ્યો છું, પોણી આવી ગયું છે, છેક સુધી પોણી આવી ગયું છે. જળ કુકડી દેખાય છે, જળ કુકડી. એને મને લાગે છે આજે એક દિવસમાં આજે ફૂલ થઈ જાય એવું લાગે છે. આજના દિવસમાં મને એવું લાગે છે કદાચ ફૂલ થઈ જશે, કારણ કે પોણીનો પ્રવાહ એટલો બધો છે ને, એ મને એવું લાગે છે કે થઈ જાય, કારણ કે આમ બહુ ખોળ ડુંગરા ખરા ને ત્યાંથી પાણી આવે છે એટલા માટે. તો જોવાઈ તો જઈશે, ફોટો બોટો પાડી લઈએ અને પછી નીકળીએ આપણે. તો ગાઈસ, તળાવ જોઈ લીધું છે આપણે, તમે લોકોએ જોઈ લીધું છે. અને હવે ઈચ્છા છે પેલી સાઈડ જવાની, જઈએ છે, જોઈએ બીજું વાતાવરણ. ઠંડુ ઠંડુ વાતાવરણ મસ્ત થઈ ગયું છે, એટલે જોવાની આખી મજા જ જુદી આવે. ચલો હટો.
આ તારા ફૂટવાથી સ્ટેશન.
ગાઈસ, પોણી પોણી થઈ ગયું છે જોરદાર. બોખોડમાં તણાઈ ના જાય એટલું સારું. તો ગાઈસ, તળાવ બળાવ જોઈને આવી ગયા છે મસ્ત આપણા ધાબા ઉપર જોરદાર. અને હવે ચાલવાનું મસ્ત અડધો કલાક ચાલશું. જોરદાર વાતાવરણ તમને બતાવી દઉં, જોરદાર ચાલવાનું. આ સાઈડ ડુંગરો જ આપણે છો, આ સાઈડ ડુંગરા છે બધા ફરતા, બધી સાઈડ ફરતા ડુંગરા. આ સાઈડ ગોમ આ દેખાય છે, આ સાઈડ ગોમ આખું. થોડી વાર ફરીએ મસ્ત મજાના, પછી નીચે જઈએ. તો ગાઈસ, સરસ મજાનું જમવાનું મમ્મી બેન અમારા બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ. નાઇન બાઇન ફ્રેશ થઈ ગયા છે આપણે. દેખાય છે હું બનાવ્યું છે, જે બનાવ્યું દાળ બનાવી, શું બનાવ્યું, મગ બનાવ્યા છે મસ્ત, ધોણા બોણા નાખી દીધા છે. મમ્મી મેં રોટલી બનાવું છે આ સાઈડ. મમ્મી બોલો તો ખરા, તમે કહો શું બનાવો છો? રોટલી. સરસ મજાની રોટલી મસ્ત મજાની થઈ જશે. અને તમને એક સરપ્રાઈઝ નહીં, મારા માટે સરપ્રાઈઝ છે અને તમારા માટે પણ સરપ્રાઈઝ છે. કઈ રીતે? કારણ કે ટૂંક સમયમાં આપણા જીવનમાં એક વસ્તુ એડ થવાની છે, એ મમ્મીને ખબર છે. મમ્મી, શું કહેવું? અને એ વસ્તુ આવે એટલે પછી સારા સારા વ્લોગે આવશે, સારી સારી જગ્યા ઉપર જવાનું છે આપણે અને સારી સારી જગ્યા ઉપર ફરવાનું રહેશે. એટલે કારણ કે વ્લોગ શૂટ થતા નથી, કારણ કે એ વસ્તુ હોય તો આપણે જઈ શકીએ અને વ્લોગ બનાવી શકીએ, બરાબર છે? એટલે મમ્મી બેને કીધું છે, મારે તૈયાર થઈ ગયો છે અને આપણા ભાઈઓનો એ સપોર્ટ છે, ફાધરનો એ સપોર્ટ છે, સિસ્ટરનો એ સપોર્ટ છે, પણ આ આપણો એ સપોર્ટ છે, તો વિડીયો બનાવવાના છે. તમે લોકો પણ સપોર્ટ કરતા રહેજો. પહેલાં અમે મમ્મીને બંને બનાવતા હતા, પણ વચ્ચે બંધ કરી દીધા, પણ હવે ચાલુ કરવાના છે. ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવવાના છે. બનાવવાના છે એટલે મમ્મી શું કે બનાવવાના જ છે ને?
બનાવવાના છે.
ઓકે, તો ફટાફટ જમવાનું તૈયાર થઈ ગયા તો જમી લઈએ, બરોબર? બનાવી રહેજો. જમવાનું મસ્ત મજાનું થઈ ગયું છે. મસ્ત મજાનું મમ્મી બેને બનાવી દીધી છે. વાહ વાહ, શું વાત છે મમ્મી બેન, તમારું કામ તો ફીટ છે. સરસ મજાની રોટલી થઈ ગઈ છે અને દાળ થઈ ગઈ છે. દાળ તો તમને કહી દીધી હશે, દેખાય છે ફર્સ્ટ ક્લાસ દાળ. અને મમ્મી બેને બેસી ગયો છે, તો ફટાફટ હેડો જમી લઈએ. તમે લોકો પણ જમી ના હોય તો જમી લ્યો. આવી જાઓ હેડો ફટાફટ. મસ્ત મજાની દાળ બનાવી છે, ધાણા બોણા નાખેલા છે અને રોટલી છે. આ સાઈડ પાણી. મમ્મી બેને બેઠા છે. મમ્મી બેને દેખો, ધોણા બોણા નાખેલા છે, દેખાય છે ને? યસ યસ, એ દેખો એટલે તમને દેખાય, બરોબર છે? તો ચલો ફટાફટ જમી લઈએ. મમ્મી, શું કેવું, જમી લેવું છે ને? બરોબર, ઓકે, તો જમી લઈએ. અને આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તળાવ પર આવી ગયું છે, તમે જોશો એક બે દિવસમાં ફૂલ થઈ જશે એવું લાગે છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુને વધુ શેર કરજો, બરાબર? મળીએ બીજા બ્લોગમાં. Bye and take care.